પોરબંદરના બગવદર પંથકની એક યુવતીને વોટ્સએપમાં ઘણા માધ્યમથી બદનામ કરવા અંગે ફરિયાદ નોંધાઈ હતી, જેમાં પોલીસે એક શખ્સની ધરપકડ કરી સરઘસ કાઢી સમાજ સમક્ષ તેનો ચહેરો ઉજાગર કર્યો હતો. બગવદર પોલીસ મથક વિસ્તારમાં ગત તારીખ છવ્વીસના રોજ યુવતીને સોશિયલ મીડિયાના માધ્યમથી બદનામ કરવાનું કૃત્ય થયું હતું, જેમાં પોરબંદરના ખાપટ વિસ્તારમાં રહેતા હરીશ સિદ્દી કેશવાલા નામના શખ્સે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર પોતાનો ચહેરો અને ઓળખ છુપાવી આ યુવતીને જાહેરમાં બદનામ કરવા કે તેની છબીને નુકસાન પહોંચશે તેવી રીતે વોટ્સએપ મારફતે બદનામ કરવાનું કૃત્ય કર્યું હતું. આથી પોલીસે યુવતીની ફરિયાદના આધારે તપાસ હાથ ધરી હરીશની ધરપકડ કરી હતી અને જાહેરમાં સરઘસ પણ કાઢ્યું હતું. આવા આરોપીઓને કાયદાનું ભાન રહે અને આવું કૃત્ય કરતા અટકાવવાના હેતુથી તેનો ચહેરો અને ઓળખ સમાજ વચ્ચે ઉજાગર કરવા ખૂબ જરૂરી હોવાથી અને સમાજમાંથી આવું દૂષણ દૂર થાય તે હેતુથી આરોપીને પ્રજા વચ્ચે ઉજાગર કરવામાં આવ્યો હતો. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.